અમદાવાદની KN યુનિવર્સિટીમાં નવા વિદ્યાર્થીઓ માટે ફ્રેશર્સ પાર્ટીનું આયોજન કરાયું. કાર્યક્રમમાં ફ્રેશર્સને સિનિયર્સ દ્વારા હાર્દિક આવકાર આપવામાં આવ્યો હતો. પાર્ટી દરમિયાન ડાન્સ, મ્યુઝિક અને મસ્તીના માહોલથી યુવાઓને ખુશીનો અનુભવ થયો. આ કાર્યક્રમ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે યાદગાર પળો અને મોજ મસ્તી ભરેલી સાંજ બની રહી. ફ્રેશર્સ પાર્ટીનો ઉદ્દેશ્ય નવા વિદ્યાર્થીઓને સિનિયર્સ સાથે ઓળખાણ કરાવવાનું અને યુનિવર્સિટી જીવનને મજા અને ઉત્સાહથી ભરવાનું હતું. ત્યારે આવો જોઈએ બી ઇન્ડિયાનો આ ખાસ અહેવાલ. નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા. દર્શક મિત્રો, બી ઇન્ડિયાની ટીમ અત્યારે ઉપસ્થિત છે KN યુનિવર્સિટીમાં, જ્યાં આજરોજ ફ્રેશર્સ પાર્ટીનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જી હા, બિલકુલ મોજે દરિયા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ખૂબ જ ફૂડથી માંડીને ડીજે સહિતની સુવિધાઓ જે છે સિનિયર્સ દ્વારા પોતાના જુનિયર્સ માટે કરવામાં આવી છે. ત્યારે કેવો છે માહોલ, આવો જાણીએ.
અમદાવાદની KN યુનિવર્સિટીમાં નવા વિદ્યાર્થીઓ માટે ઉજવણીનો માહોલ જોવા મળ્યો. ફ્રેશર્સને સિનિયર્સ દ્વારા હાર્દિક સ્વાગત અપાયું અને વિદ્યાર્થીઓ માટે મોજ મસ્તીથી ભરેલી સાંજનું આયોજન થયું. આ કાર્યક્રમ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો, ડાન્સ, મ્યુઝિક અને ગેમ્સ દ્વારા ફ્રેશર્સનો ઉત્સાહ વધારવામાં આવ્યો. યુવાનોને મસ્તી, મ્યુઝિક અને મનોરંજનનો મજબૂત અનુભવ મળ્યો. આ ફ્રેશર પાર્ટીનો મુખ્ય ઉદ્દેશ નવા વિદ્યાર્થીઓને સિનિયર્સ સાથે પરિચય કરાવવાનું અને યુનિવર્સિટી જીવનમાં મજા અને ઉત્સાહ ભરવાનું હતું. આ કાર્યક્રમ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે યાદગાર પળો અને મસ્તી માહોલથી ભરેલી રાત્રિ બની. ત્યારે ત્યાંના ફ્રેશર વિદ્યાર્થીઓનો કેવો રહ્યો અનુભવ, આવો સાંભળીએ.
તો દર્શક મિત્રો, આપણે KN યુનિવર્સિટીમાં ઉપસ્થિત છીએ અને ખૂબ જ ધમાલ મસ્તી સાથે ચાલી રહી છે ફ્રેશર્સ પાર્ટી. આપણી સાથે વિદ્યાર્થીઓ જોડાયા છે જે ફ્રેશર્સ છે. શું છે તેઓના સપનાઓ, શું છે તેઓનો પ્રતિસાદ, આવો જાણીએ. જી, આપનું નામ શું છે?
Hello, my name is Vanshika and I'm from K N University. I'm pursuing in I M B A and I'm having wonderful uh, experience in K N University. They are very humble and wonderful. The faculty is very wonderful and thank you for this much good and wonderful experience. Thank you.
તેઓ જણાવી રહ્યા છે કે તેઓ ખૂબ જ ખુશ છે. ફ્રેશર્સ પાર્ટી સાથે સાથે યુનિવર્સિટી પણ તેઓને ખૂબ જ ગમી રહી છે. આપણી સાથે અન્ય વિદ્યાર્થીઓ જોડાઈ રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. જી, આપનું નામ શું છે?
Hello, my name is Yadave at K N University. I am pursuing M B A and uh, and today they have organized freshers party and I have wonderful experience throughout the freshers party and yeah, I will be enjoying throughout the freshers party.
Freshers party લઈને કેવો ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે, શું શું વિઝન છે આગળ આપના?
ઓકે, તો અત્યારે તો અત્યારે બહુ મસ્ત ડીજે ચાલે છે. They have also arrange snacks, બહુ મસ્ત છે. And for future I will be pursuing M B A and for major I will pursuing finance as an major subject and મારે આગળ ટીચિંગ લાઇનમાં જવું છે ઓર એલ્સ રેપ્યુટેડ કંપનીમાં જોબ.
જી, આપનું નામ?
મારું નામ પરમાર હર્ષિતા હસમુખભાઈ છે. હું એમબીએ કરું છું અહીંયા.
જી હર્ષિતાજી, તમે કોલેજમાં જ્યારે ફર્સ્ટ ટાઈમ પગ મૂક્યો હતો ને આજનું જો જે ફીલ છે તેના વિશે શું કહેશો? શું કેવું ફીલ થઈ રહ્યું છે હાલ?
ત્યારનું અને અત્યારે બહુ સારું લાગી રહ્યું છે કે કમ્પ્લીટલી સ્ટડીને બધું જ છે અને અત્યારે ફ્રેશર્સ પાર્ટી છે, જેમાં સારી રીતે મજા આવે છે અને બધું કમ્પ્લીટ છે.
સિનિયર્સ કેવા છે, કોલેજના ટીચર્સ કેવા છે, તે વિશે શું કહેશો?
સિનિયર્સ ને ટીચરનો બધાનો આમ નેચર બહુ જ મસ્ત છે કે આપણે સારી રીતે સ્ટડી કરાવે છે.
દર્શક મિત્રો, KN યુનિવર્સિટીના સિનિયર્સ હોય, ટીચર્સ હોય, જે ફ્રેશર્સ છે ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. પાર્ટી એકદમ ધમાલ મસ્તી સાથે ચાલી રહી છે. જી, આપનું નામ જણાવશો?
Hi, my name is Ami Thakkar અને અત્યારે હું એમબીએ કરું છું. બહુ સરસ છે આ ફેકલ્ટી અહીંના, બહુ સરસ છે. ભણવાનું પણ એટલું સરસ છે. બધા બહુ જ એન્જોય કરે છે, મજા આવે છે.
ફ્રેશર્સ પાર્ટીનું જે આયોજન સિનિયર્સ અને ટીચર્સ દ્વારા કરવામાં આવ્યું છે તે કેવું લાગી રહ્યું છે આપને?
તે પણ ખૂબ જ સરસ છે. તમે જોઈ શકો છો, ડીજે પાર્ટી છે, એટલી ધમાલ, એટલી મસ્તી છે, ખરેખર બહુ જ મજા આવે છે.
દર્શક મિત્રો, વિદ્યાર્થીઓ વારંવાર એક જ વાત કરી રહ્યા છે, તેઓ ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. ખૂબ જ ધમાલ મસ્તી સાથે આ ફ્રેશર્સ પાર્ટી ચાલી રહી છે. સિનિયર્સ હોય, ટીચર્સ હોય, KN યુનિવર્સિટીમાં ખૂબ જ જોરદાર માહોલ અત્યારે જામી ગયો છે.
આ ફ્રેશર પાર્ટીનો ઉદ્દેશ નવી સફર શરૂ કરનાર વિદ્યાર્થીઓને સિનિયર્સ સાથે પરિચય કરાવવાનો અને યુનિવર્સિટી જીવનમાં મજા અને આનંદ ભરવાનો છે. આ રંગીન કાર્યક્રમ ફ્રેશર્સ માટે એક યાદગાર અનુભવ બની રહ્યો છે. ફ્રેશર્સ માટે આ પાર્ટી યાદગાર અને મોજ મસ્તીથી ભરેલી રહી, જેમાં યુનિવર્સિટીમાં ઉત્સાહ અને મિત્રતાનો જશ્ન જોવા મળ્યો. તેના સિનિયર વિદ્યાર્થીઓનું શું કહેવું છે, આવો સાંભળીએ.
તો દર્શક મિત્રો, જાણીએ કે ફ્રેશર્સ પાર્ટીમાં જે ફ્રેશર્સ આવ્યા છે તેમનું શું કહેવું છે. જી, આપનું શું નામ છે?
મારું નામ વિશ્વા ગજ્જર છે.
કયા કોર્સમાં આપે એડમિશન લીધું છે ને ફ્રેશર્સ પાર્ટીને લઈને આજે શું કહેશો?
મેં બીએસસી આઈટીમાં નું પરસ્યુ કરું છું હું એન્ડ ફ્રેશર્સ પાર્ટીને લઈને અત્યારે તો બહુ મજા આવે છે. બહુ મસ્ત ગીતો વગાડે છે, પાછું ફ્રેન્ડ્સ સાથે તો એકચ્યુઅલીમાં બહુ મજા આવે છે.
વિશ્વાજી, જ્યારે તમે કોલેજમાં પ્રથમવાર પગ મૂક્યો તો તે સમયનું ફીલ શું હતું, અત્યારનું શું ફીલ છે અને આગળ જે ટીચર્સ છે, જે સિનિયર્સ છે તે તેઓ કેવા છે?
જ્યારે હું ફર્સ્ટ ટાઈમ આવી તો મને લાગ્યું હતું કે હા, it will, મને કંઈ ખબર આઈડિયા જ નહોતો, આમ કે બ્લેન્ક હતું. પણ પછી જ્યારે એડમિશન લીધું, પણ then I was like કે ના, એકચ્યુઅલીમાં ટીચર્સ બહુ સારા છે, હેલ્પિંગ નેચરવાળા છે અને ટીચિંગમાં તો એમનું બહુ મસ્ત છે અને સિનિયર્સ બટ બહુ હેલ્પિંગ નેચરના છે બધા.
તો દર્શક મિત્રો, જેવી રીતે વિશ્વાએ જણાવ્યું, તેઓ કોલેજની ફ્રેશર્સ પાર્ટી અને કોલેજના આગળના વિઝનને લઈને ખૂબ જ એક્સાઇટેડ જોવા મળી રહ્યા છે. આગળ આપણે વાત કરીએ અન્ય વિદ્યાર્થીઓ સાથે. જી, આપનું શું નામ છે?
મારું નામ સુધાંગ રાજપુરોહિત છે.
કયા કોર્સમાં આપે એડમિશન લીધું છે?
મેં બીસીએમાં લીધું છે એડમિશન.
આજની જે ફ્રેશર્સ પાર્ટી છે, કેવું આયોજન લાગી રહ્યું છે? સિનિયર્સે કેવું આયોજન કર્યું છે તમારી માટે?
સિનિયર્સને સિનિયર્સે બહુ સારું આયોજન કર્યું છે. મેં જે એક્સપેક્ટ કર્યું હતું એનાથી વધુ બહુ સારું થયું છે અને અમારી જે પાસ ટિકિટ્સ છે એ પણ એમને પે કરી, એટલે અમારા માટે ફ્રી ટિકિટ્સ આવી છે.
તો જેવી રીતે દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો, ફ્રેશર્સ પાર્ટી લઈને ફ્રેશર્સ જે છે ખૂબ જ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. આગળ આપણી સાથે અન્ય વિદ્યાર્થી જોડાઈ રહ્યા છે. જી, આપનું નામ શું છે?
મારું નામ અંશ દેસાઈ છે.
અ, અક્ષજી, અ, જે પ્રથમ દિવસ હતો કોલેજમાં પગ મૂકવાનો, આજનો જે દિવસ છે ફ્રેશર્સ પાર્ટીનો, શું ફીલ થઈ રહ્યું છે?
મેમ, ફર્સ્ટ ડે પર જ મને તો સારું લાગતું હતું, કેમ કે ઓરિએન્ટેશન અમારા કોલેજમાં થયું હતું. એ જ દિવસે જ મારે ઘણા ફ્રેન્ડ્સ બની ગયા હતા, તો આ ફર્સ્ટ ડે મને એટલું પ્રોબ્લેમ નથી થઈ.
ફ્રેશર્સ પાર્ટી જે ચાલી રહી છે, કેવી ધમાલ કેવી છે?
બહુ ધમાલ છે, બહુ જ મજા આવે છે મેમ.
જી બિલકુલથી, જે રીતે અ, અક્ષ જણાવી રહ્યા છે કે કોલેજમાં ખૂબ જ મસ્તી ધમાલ સાથે ફ્રેશર્સ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. સિનિયર્સ દ્વારા ખૂબ જ ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું છે. જી, આપનું નામ?
મારું નામ ઋતાંશુ પંચાલ છે.
ઋતાંશુજી, શું ફીલ થઈ રહ્યું છે, કેવું લાગી રહ્યું છે સમગ્ર આયોજન ફ્રેશર્સ પાર્ટીને લઈને?
બહુ જ સારું, લાઈક એક્સપેક્ટેડથી વધારે સારું લાગે છે.
ડાન્સ, મસ્તી અને ધમાલ કેવું છે? સિનિયર્સ કેવા છે, ટીચર્સ કેવા છે અને આગળનું શું વિઝન છે તમારું?
બહુ સારા છે સિનિયર્સ, લાઈક એક્સપેક્ટેડથી, because આમ જે એક્સપેક્ટેશન હોય ને કે સિનિયર્સ આવા હોય, તેમ હોય, એક મિથ હોય, બટ હા, એકચ્યુઅલીમાં કોલેજમાં સિનિયર બહુ સપોર્ટિવ છે, સારા છે અને એક બોન્ડ બી રીતે સારો છે ભાઈ ટુ ભાઈ.
તો દર્શક મિત્રો, જેવી રીતે ફ્રેશર્સ જે નવા વિદ્યાર્થીઓ છે તે જણાવી રહ્યા છે કે કોલેજ પણ ખૂબ જ સારી છે, સિનિયર્સ સારા છે, ટીચર સારા છે, સાથે સાથે ફ્રેશર્સ પાર્ટીની જે મજા છે ખૂબ જ ધમાલ મસ્તી અહીંયા જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આપણે ફ્રેશર્સ સાથે તો વાત કરી છે, તેઓ તો ખૂબ જ ખુશ છે, પરંતુ કોલેજના સિનિયર્સ જે છે તેઓ સાથે હવે વાત કરીશું. જી, આપનું નામ?
હેનિલ પટેલ.
એનએલજી, આજે ફ્રેશર પાર્ટી આ વખતે અ, આયોજિત કરવામાં આવી છે, શું શું આયોજન છે, ફ્રેશર્સને કેવું લાગી રહ્યું છે?
ફ્રેશર્સને તમે એકચ્યુઅલી આ જોઈ શકો છો કે કેટલા સ્ટુડન્ટ્સ આવ્યા છે. ઓલમોસ્ટ બધા જ અમારા જુનિયર્સ એન્જોય કરી રહ્યા છે. હમણાં અમે એમને ફ્રી પાર્ટી પ્રોવાઈડ કરી છે, એમને ફૂડ પ્રોવાઈડ કરીએ છીએ, અમારા સાથે ડીજે છે, તો એ લોકો ઘણું એન્જોય કરી રહ્યા છે હમણાં. લાસ્ટ ટાઈમ કરતાં તો અત્યારે બહુ સારી રીતે અમારે સારી રીતે અમે કર્યું છે આ ટાઈમે.
જી બિલકુલથી, સિનિયર્સ દ્વારા કહેવામાં આવી રહ્યું છે ખૂબ જ સુંદર આયોજન અત્યારે કરવામાં આવ્યું છે. સાથે જ બીજા આપણી સાથે જોડાઈ રહ્યા છે. આપનું નામ?
ભદ્રા.
અ, ભદ્રાજી, કેવું આયોજન છે અને ફ્રેશર્સ શું ફીલ કરી રહ્યા છે? ફ્રેશર્સ જે છે કેવો પ્રતિસાદ પાર્ટીને લઈને આપી રહ્યા છે?
બધા જ ફ્રેશર્સને બહુ ગમી રહ્યું છે અહીંયા, બધા એન્જોય કરે છે, બહુ સારી રીતે ડાન્સ બી કરે છે, એ લોકો બહુ જ એન્જોય કરે છે અહીંયા. અહીંયા ફૂડ એ લોકોને ગમે છે ખાવું, એ લોકો એન્જોય કરે છે બહુ. Thank you.
જેવી રીતે આ એમ- એમણે જણાવ્યું કે ફ્રેશર્સને ફૂડથી લઈને ડીજેથી લઈને બધું જ ખૂબ જ ગમી રહ્યું છે. કહી શકાય કે સિનિયર્સ પોતાના જુનિયર્સનું ખૂબ જ ધ્યાન રાખી રહ્યા હોય KN યુનિવર્સિટીમાં તેવું લાગી રહ્યું છે. જી, આપનું શું નામ છે?
કેવલ શાહ.
અ, કેવલ શાહ, જે આયોજન છે, જે ફ્રેશર્સ પ્રતિસાદ આપી રહ્યા છે તેને લઈને શું કહેશો?
એ લોકો રિયલી એન્જોય કરી રહ્યા છે, તેમને બહુ મજા આવી રહી છે.
ફૂડ ને એ બધું અમે અવેલેબલ કરેલ છે. તે લોકો ખૂબ એન્જોય કરી રહ્યા છે અને ફ્રેશર્સ બહુ સારી થઈ છે પહેલાં.
જી બિલકુલથી, જેવી રીતે જણાવી રહ્યા છે, ફ્રેશર્સ ખૂબ જ ખુશ છે. જી, આપનું શું નામ છે?
માનવરાજ સિંહ રાઠોડ.
કેવો માહોલ અત્યારે કોલેજમાં જામ્યો છે ફ્રેશર્સ પાર્ટીને લઈને?
અત્યારે તો એ ફૂલ ટનાટન માહોલ ચાલી રહ્યો છે. આપણો ગુજરાતીમાં એક કહેવત છે કે મોજે દરિયો. બધા ફ્રેશર એ જ કરી રહ્યા, મોજે દરિયો કરી રહ્યા છે. ભલે કોલેજમાં સ્ટડી કરે કે આ ફ્રેશર પાર્ટી એન્જોય કરે, ફૂલ મોજ કરી રહી છે. અને હવે કોલેજમાં એટલી સારી ફેસિલિટી પ્રોવાઈડ કરેલી છે કે બધાને, સિનિયર હોય, જુનિયર હોય, બધા એન્જોય કરી કરી રહ્યા છે.
ફ્રેશર્સે જે એક્સપેક્ટ કર્યું હતું તેવી પાર્ટી આયોજિત થઈ છે કે કેમ?
એનાથી વધારે ખૂબ સરસ રીતે થયેલી છે fresher party. Without any fees they have to pay, they have to enjoy.
જેવી રીતે આ જણાવી રહ્યા છે, મોજે દરિયો ગુજરાત જેવો પાર્ટીનો માહોલ અત્યારે જામી ગયો છે. ખૂબ જ ધમાલ મસ્તી સાથે સમગ્ર આયોજન ચાલી રહ્યું છે.
ફ્રેશર પાર્ટીનો મુખ્ય ઉદ્દેશ નવા વિદ્યાર્થીનું સ્વાગત કરવાનો હતો અને તેમને યુનિવર્સિટીના નવા જીવનમાં આરામદાયક અનુભવ આપવાનો છે. ફ્રેશર પાર્ટી પોઝિટિવ એનર્જી અને ફ્રેન્ડશિપ ગોલને વધારવા માટે પણ મદદરૂપ થાય છે. KN યુનિવર્સિટીની ફ્રેશર પાર્ટીમાં ફેકલ્ટીનો પણ ઉત્સાહ જોવા મળ્યો. ફેકલ્ટી મેમ્બર્સે ફ્રેશર્સનું હાર્દિક સ્વાગત કર્યું અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને સમર્થન આપવાનો અવસર કર્યો. તેમણે જણાવ્યું કે ફ્રેશર પાર્ટી માત્ર મોજ મસ્તી માટે નહીં, પરંતુ નવા વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં હકારાત્મક પર્યાવરણ બનાવવાનો એક સફળ અવસર છે. ફેકલ્ટી માટે પણ આ પળો યાદગાર બને છે, જ્યાં વિદ્યાર્થીઓ સાથે સંવાદ અને શિક્ષણ ઉપરાંત મનોરંજનનું મિશ્રણ જોવા મળે છે.
દર્શક મિત્રો, ચાલી રહી છે KN યુનિવર્સિટીની ફ્રેશર્સ પાર્ટી. જુનિયર્સ, સિનિયર્સ અને ફ્રેશર્સના તો પ્રતિભાવો આપણે જાણ્યા છે. હવે આપણી સાથે જોડાયા છે ફેકલ્ટી, તેમની પાસેથી પણ માહિતી મેળવીશું. જી, આપનું નામ શું છે?
અ, જાનકી ઠાકર. અ, અહીંયા એકચ્યુઅલી અત્યારે ફ્રેશર્સ જે ચાલી રહી છે, સો ટ્વેલ્થના સ્ટુડન્ટ અત્યારે યુનિવર્સિટી સાથે અને એમના ફ્રેન્ડ સાથે એમનું એક બોન્ડ બને એના માટે આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે, જે એકચ્યુઅલી બહુ સારી રીતે સ્ટુડન્ટ એન્જોય કરી રહ્યા છે. એકેડમીક્સમાં તો એ લોકો ડેઈલી મળીને બોન્ડ હોય જ એમનું, બટ ઇનફોર્મલી જે છે એ લોકો અત્યારે સાથે મળીને બહુ સારી રીતે એન્જોય કરી રહ્યા છે.
મિત્રો, જેવી રીતે ફેકલ્ટી આપણને જણાવ્યું કે વિદ્યાર્થીઓને એક નવું પ્લેટફોર્મ, યુનિવર્સિટીમાં સારો માહોલ મળી રહે, ટ્વેલ્થ પછી જે વિદ્યાર્થીઓ નવેસરથી પ્રવેશ મેળવીને આવતા હોય છે તેઓને નવું પ્લેટફોર્મ મળી રહે તે હેતુસર પાર્ટીનું ખૂબ જ સુંદર રીતે આયોજન હાલ કરવામાં આવ્યું છે. જી, આપનું નામ શું છે અને આજે રોજ જે આયોજન કરવામાં આવ્યું છે ફ્રેશર્સ પાર્ટીને લઈને, તેને લઈને શું કહેશો?
અ, મારું નામ હિરલ પંચાલ, હું Principal, School of Pharmacy, K N University. આજનો પર્પઝ એ છે કે જુનિયર્સ જે આવે છે, સિનિયર્સ એમને દર વર્ષે પાર્ટી આપે છે. કે.
યુનિવર્સિટીના ટ્રેડિશન એ છે કે જેટલા પણ નવા સ્ટુડન્ટ્સ આવશે નવા વર્ષમાં, એ જે સિનિયર્સ છે એમને પાર્ટી આપે છે અને જુનિયર અને સિનિયર્સનું બોન્ડ સ્ટ્રોંગ થાય, ફેકલ્ટી સાથે ઇનફોર્મલ બોન્ડ ફોર્મ થાય એના માટે છે. અને આ પાર્ટી જે અરેન્જ કરી છે એના માટે હું deans, registrar, V C as well as K N યુનિવર્સિટીના મેનેજમેન્ટ ઓથોરિટી છે, એ બધાને હું આભાર માનું છું કે જેથી એમણે આ પ્લેટફોર્મ પ્રોવાઈડ કર્યું અહીંયા, કે જેથી સ્ટુડન્ટ્સ એન્જોય કરી શકે અને કેએન યુનિવર્સિટીના ટ્રેડિશનને ફોલો કરીને આ માહોલમાં એ સેટ થઈ શકે. Thank you.
દર્શક મિત્રો, જુનિયર્સ અને સિનિયર્સ વચ્ચેનો જે બોન્ડ છે સારો બની રહે, જે જુનિયર્સ છે, જે ફ્રેશર્સ છે, સારી રીતે કોલેજમાં પોતાનો સમય પસાર કરી શકે તેને લઈને આ વર્ષોથી જે પરંપરા ચાલી રહી છે તેને યથાવત રાખવાના ભાગરૂપે વધુ એકવાર ફ્રેશર્સ પાર્ટીનું ખૂબ જ રંગે ચંગે આયોજન કરવામાં આવ્યું છે. આપણે વધુ એક સાથે વાત કરીશું. જી, આપનું નામ?
अ, मैं आदर्श भदौरिया। जैसे कि हमारे यहाँ पे गुरुकुल सभ्यता भारत की बहुत प्रचलित रही है, उस हिसाब से हम जो हमारे पहले के होते हैं वो हमारे बाद वालों को अपनी सभ्यताओं को देते हैं। तो उसी तरीके से ये फ्रेशर्स पार्टी आज के ज़माने के लिए बहुत ज़रूरी चीज़ है, क्योंकि क्या हमारी सभ्यताएं हैं, क्या हमारी यूनिवर्सिटी की सभ्यताएं हैं, उनको बच्चे एक दूसरे में ट्रांसफ़र करते हैं, एक दूसरे को बताते हैं और ये उनका पहला माध्यम है और ये उनके मिलने का एक पहला प्लेटफॉर्म है जहाँ पे वो मिलते हैं। इसीलिए हमने ये फ्रेशर्स पार्टी ऑर्गेनाइज़ करी है ताकि बच्चे आपस में घुले मिलें और ख़ास करके वो बच्चे जो एक दूसरे को अभी नहीं जानते हैं वो एक दूसरे को भी जाने और आगे बढ़ के उनको, क्योंकि एक साथ काम करना है, एक साथ रहना है, तो उसके लिए बहुत आवश्यक है कि वो एक साथ एक बॉन्डिंग बनाएं। तो हमने इसलिए ये फ्रेशर्स पार्टी यहाँ पे ऑर्गेनाइज करी थी।
જી બિલકુલથી, જેવી રીતે આ જણાવી રહ્યા છે કે ગુરુકુલ સભ્યતા જે છે, બાળકોમાં કેવો, વિદ્યાર્થીઓમાં કેવી સભ્યતા હોવી જોઈએ, સાથે જ સિનિયર્સ દ્વારા કેવો જેવો સ્વભાવ આપવામાં આવે છે, જેવી પરંપરા કહી શકાય જાળવી રાખવામાં આવે છે, તેવી જ આગળના જે વિદ્યાર્થીઓ છે તે જાળવી રાખે, સાથે જ વિદ્યાર્થીઓમાં સારા ગુણો કેળવાય તે માટે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે.
KN યુનિવર્સિટીની ફ્રેશર પાર્ટી ફ્રેશર્સ અને સિનિયર બંને માટે યાદગાર પળો છોડી ગઈ છે. ડાન્સ, મ્યુઝિક અને મોજ મસ્તીથી ભરેલી યુનિવર્સિટીની જીવનમાં ખુશી અને ઉત્સાહનો જશ્ન બની. ફ્રેશર્સને સિનિયર સાથે પરિચય મળ્યો અને મિત્રતાના પળો યુવાનો માટે યાદગાર બન્યા. આ ફ્રેશર પાર્ટીને માત્ર મસ્તી અને મનોરંજન પૂરું પાડે છે, પરંતુ યુનિવર્સિટી જીવનમાં નવા સંબંધો અને ઉત્સાહને પણ જગાવે છે.
તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે જાણીએ છીએ કે બી ઇન્ડિયાની ટીમ અત્યારે KN યુનિવર્સિટીમાં ઉપસ્થિત છે, જે ચાલી રહી છે ફ્રેશર્સ પાર્ટી. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે જે સિનિયર્સ છે તેઓ દ્વારા પોતાના જુનિયર્સ માટે ખૂબ જ સુંદર આયોજન કરી દેવામાં આવ્યું છે. મોજે દરિયા જેવો માહોલ અત્યારે જામ્યો છે. ફૂડથી માંડીને, ડીજેથી માંડીને ખૂબ જ સુંદર પ્રકારની વ્યવસ્થાઓ અત્યારે કરી દેવામાં આવી છે સિનિયર્સ દ્વારા. સાથે સાથે જે ફ્રેશર્સ છે તેઓ માટે માત્ર એક ઇવેન્ટ નથી, પરંતુ પોતાના નવા સંબંધો, નવી શરૂઆત અને નવા વિઝન માટેનું એક પ્લેટફોર્મ કહી શકાય. KN યુનિવર્સિટીનો માહોલ અત્યારે ખૂબ જ જબરજસ્ત રીતે જામી ગયું છે. તો હાલ અમારા ખાસ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો B india, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.